નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જંબુસરના કહાનવા ગામે ઈંટોના ભઠ્ઠા ચલાવતા સંચાલકોની બેદરકારીના કારણે એક આઠ વર્ષીય બાળકનું મોત થવા પામ્યું છે. જંબુસરના કહાનવા ગામે એક આઠ વર્ષીય બાળકનું પાણીમાં ડૂબી જવાથી મોત નીપજ્યું છે. કહાનવા ગામે આવેલા એચસીપી નામના ઈંટના ભઠ્ઠામાં આ ઘટના બની છે. ઈંટ ઉત્પાદકો જ્યાં જુઓ ત્યાં માટી ખોદી ઊંડા ખાડા કરતા હોય છે, જેમાં લોકોના જીવ જોખમમાં મુકાય છે. ત્યારે કહાનવા ગામના શહેજાદ અબ્દુલ ઉર્ફે શકીલ નામના બાળકનું ખાડામાં ડૂબી જવાથી મોત નીપજ્યું છે. બાળક રમતા રમતા ભઠ્ઠાની ઓફિસની સામે આવેલા ખાડામાં પડતા બાળકનું મોત નીપજ્યું છે. બાળકના મોતની ખબર પડતા પરિવારજનોમાં શોકની લાગણી છવાઈ જવા પામી છે. જ્યારે વેડચ પોલીસે ઘટનાની જાણ થતાં ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. પરંતુ હવે આ ઈંટોના ભઠ્ઠા પર ક્યારે તવાઈ બોલાવશે તે જોવાનું રહ્યું.
મારો છોકરો ભઠ્ઠામાં પડી ગયો હતો ખાડાની અંદર. દસ ફૂટનો ખાડો ટોટલ હતો. એની મેં પાંચ ફૂટનો ઉપરનો જે હતો તે મોટો, પછી ત્યાર પછી અંદર પાણીનો પાંચ ફૂટનો ખાડો હતો. મારી ઉપર હું મજૂરી કરવા ખેતરમાં ગયો હતો, મારી બૈરી અંદર પડી ફરવા માટે, એટલે ખાડામાંથી ડૂબી જતી હતી એ હો. પછી મારા પપ્પાને એ લોકો બધા દોડ્યા. પછી હું મારી ઉપર ઓટોમેટિક ફોન આવ્યો, મજૂરી કરવા ગયો હતો તે, તો ત્યાંથી હું દોડતો ને દોડતો આવ્યો ઘેર, તો અંદર અમે બી ડૂબી જતા હતા, અંદર પડ્યો.
કયો ભઠ્ઠો હતો?
એચસીબી ભઠ્ઠો.